નગર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી દિનેશસિંહ કુશવાજીનો આ સત્તાવનમો જન્મદિવસ છે. આજે તેઓએ સંકલ્પ કર્યો છે કે આખો દિવસ મારું પ્રજાની સેવાકીય કાર્યક્રમોમાં જાય. તે એક કાર્યક્રમોના ભાગ નિમિત્તે આજે અહીંયા બાપુનગરની આંગણવાડીની શાળાના વિદ્યાર્થીઓને પાણીની બોટલ અને બેગ આપીને એ સેવાનું કામ કર્યું છે. તો આપ સૌ ભેગા રહીને અમે આપ શ્રીને ખૂબ ખૂબ આપના જન્મદિવસની શુભકામના આપીએ છીએ. ભગવાન આપને દીર્ઘાયુ અર્પે અને આ જ રીતે સમાજનું સેવાનું કામ કરતા રહો તેવી પ્રાર્થના. બોલો, આપ બોલીએ.
આ સિવાય બીજા કયા કયા કાર્યક્રમો છે આજે?
આજથી.
આજે આ જે શરૂઆત છે એ ઘાટડી જે ભીડવાના જે એક કેન્દ્ર છે સરસપુર ખાતે, ત્યાં ઘાટડી ભીડવાના કેન્દ્રમાં બિસ્કીટ વિતરણ કરીને આપણે એની શરૂઆત કરી. પછી જાગનાથ મહાદેવે આરતી કરીને અને મહાદેવની પૂજા કરીને એ પછી જાગનાથ મહાદેવ ગયા. જાગનાથ મહાદેવે આપણે આશીર્વાદ લીધા, જાગનાથ મહાદેવના દર્શન કર્યા સૌ કાર્યકર્તા સાથે. એ પછી નગરદેવી ભદ્રકાળી માતાના દર્શન કરીને ત્યાં આશીર્વાદ લઈને પછી એ શરૂઆત કરી. પછી અહીં જે આંગણવાડીની જે બાળકો હતા એમને બેગનો વિતરણનો પ્રોગ્રામ કર્યો. એ પછી સગર્ભા જે બહેનો છે એ સગર્ભા બહેનોને કીટ વિતરણનું કાર્યક્રમ, કારણ કે સશક્ત ભારત માટે જો જો બાળક જે સશક્ત થશે તો આ દેશ સશક્ત થશે. કે નરેન્દ્ર મોદીજીની જે નેમ છે એને આગળ વધારતા સગર્ભા બહેનોને કીટ વિતરણનો કાર્યક્રમ કરો, વૃક્ષારોપણનો કાર્યક્રમ કરો, એવા અનેક વિધિ કાર્યક્રમ કરીને અમે આ જન્મદિવસ ઉજવી રહ્યા છે. જન્મદિવસમાં સુંદરકાંડ અને બ્લડ ડોનેશન કેમ્પ એવા અનેક વિવિધ કાર્યક્રમો આ અમારી ચૂંટાયેલી પાંચ સૌ કોર્પોરેટર, અમારા પ્રભારીશ્રી અને સંગઠનની ટીમ અને આ સેવા યજ્ઞ માટે અમારા જોગેન્દ્રસિંહજી અને સૌ લોકોએ ભેગા થઈને આજે ખૂબ સરસ કાર્ય કર્યું છે. એ મારા સંગઠનની ટીમને ચૂંટાયેલી પાંખ અને સૌને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આ વિષયમાં એ લોકો મને ખૂબ સહયોગ કરીને આવા સેવા કાર્યક્રમ માટે મને જે પ્રેરિત કર્યા છે અને જે સેવા કાર્ય કરાયા છે એ બદલ પ્રભુના ચરણોમાં વંદન કરીને મારા જન્મદિવસે જે રીતના નરેન્દ્રભાઈ સેવા પખવાડિયું કરે છે એ રીતના અમે લોકોની સેવા માટે કેક કાપ્યા વગર અને આ જે જે હાદસો થયો છે જે કાશ્મીરમાં જે આપણા લોકોના જે દિવંગત શહીદ થયા છે, જે લોકો ખરેખર એ મરણ પામ્યા છે શહીદ કહેવાય, કારણ કે એ લોકો દેશ માટે અને આ કાશ્મીરને આપણા દેશ સાથે જ્યાં હુએ બલિદાન મુખર્જી વો કશ્મીર હમારા હૈ, વો કશ્મીર હમારા હૈ, વો સારા કા સારા, એ સંદેશ સાથે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા સેવા કાર્યમાં આગળ વધી રહ્યા છે. આજે મારા જન્મદિવસ પ્રસંગે આ સરસ કાર્યક્રમ કરવા બદલ સૌ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌ પ્રજાજનોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીને વંદન કરું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
મન કી બાત.
અને હજુ આગળ પણ એ પ્રકારના કાર્યક્રમો આજે આખો દિવસ ચાલવાના છે. બોલો ભારત માતા કી. કોઈ પણ બાળક અવાજ કરશે ને એને બે બેગ આપવામાં આવશે હો. અને બે નોટો વધારાની ને એમાં લખવું બી પડશે હો, એટલા માટે અવાજ નહીં કરતા. એટલે આજે આખો દિવસ સાહેબનું શેડ્યુલ લોકોની સાથે છે, લોકોની માટે છે. અને આજે એમણે સેવાના કાર્યો નક્કી કરતા કરતા આજે સત્તર કાર્યક્રમો સાહેબે વિધાનસભામાં લોકોની સાથે ગોઠવેલા છે. એમાંનો આજે નવમો દસમો કાર્યક્રમ આપની સાથે છે.